ઘોઘંબા ગામમાં ચૈત્ર મહિનાની પવિત્ર દિવસોમાં આજ રોજ ભગવાન શ્રી રામ ના જન્મ દિવસ ઉજવણી કરવામાં આવી હતી માનવ સામાન્ય રીતે તમામ મુશ્કેલીઓ અને અવરોધો આવે છે ત્યારે મનુષ્ય વારંવાર નિરાશ થતો છે અને પ્રયત્નો વગર થઈ જાય છે સાથે જ વેદવિખવાદ અને સંબંધો નો વિનાશ થાય છે અસત્ય અહંકાર અપ્રામાણિકતા દુરાચાર અને કુસંસ્કૃતિ જન્મ લે છે કળયુગનો સમય ચાલી રહ્યો છે ત્યારે કલ્પના બહારના બનાવો પ્રત્યક્ષ સામે આવી રહ્યા છે

જીવન ચરિત્ર નો કરે તો પણ કોઈ દુઃખ કે ભોગવવાનો વારો આવતો નથી આવા સુંદર વિચારો સાથે નવ દિવસની પૂજા વ્રત ઉપવાસ હવન દાન સાથે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તથા ઘોઘંબા ના સર્વે ભક્તો દ્વારા એક સાથે મળી ભગવાન શ્રી રામ જાનકી અને લક્ષ્મણનો નો વરઘોડો ડીજે તાલે અને સંગીતના ના કાઢવામાં માં આવ્યો હતો નાલંદા વિદ્યાલય ઘોઘંબા ના બાળકો દ્વારા ભગવાન શ્રી રામ લક્ષ્મણ સીતા અને હનુમાનજીની વેશભૂષા ધારણ કરી હતી આ વરઘોડા માં તાલુકા વહીવટી કચેરીઓમાંથી માંથી મામલતદાર તથા સુરક્ષા વ્યવસ્થા પોલીસ તંત્ર ખડે પગે હાજર રહી સહકાર આપ્યો હતો આજ રોજ ઘોઘંબા ખાતે પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામ બહાર આવ્યા છે અને ગામે ભવ્ય રીતે કાઢવામાં આવશે નગરમાં ફરશે આજ રોજ પાંચસો વર્ષ પછી ભગવાન જ્યારે શ્રી રામલીલા પોતાના પર વધાર્યા એની ભવ્યથી ભવ્ય બસંગ પ્રખંડ ગોગંબા દ્વારા અને વીએચપી દ્વારા ભવ્ય શોભા યાત્રાનું આયોજન જે કરવામાં આવેલ છે એમાં સનાતન હિન્દુ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે તે વખત સૌનો ખૂબ ખૂબ આભાર ભારતમાં કીધું વિશ્વના સનાતન ધર્મના આરાધ્ય એવા ભગવાન શ્રી રામનો આજે જન્મ ઉત્સવ સમગ્ર દેશમાં અને વિશ્વમાં ભારે ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો છે પાંચસો વર્ષ ભગવાન શ્રી રામના તંબુમાં રહ્યા પછી આજે પ્રથમ આરાવિ છે જેમાં ભગવાન શ્રી રામ પોતે પોતાના નિજ સ્થાન ઉપર બિરાજમાન છે અને એ ભવ્ય દિવસને યાદગાર બનાવવા માટે આજે ગોગંબા નગરમાં પણ ભગવાન શ્રી રામની ભવ્ય યાત્રા નીકળી રહી છે અને એમાં સનાતન ધર્મના તમામ સનાતનીઓ હાજર રહ્યા છે ગ્રામ પંચાયત ગોગંબામાં

જે તંબુમાં હતા એમાં નિવાસ સ્થાને ગર્ભગૃહમાં રામનવમી હશે એમના ગર્ભગૃહમાં ગયા પછીની પહેલી રામનવમી હશે જે આખા દેશમાં તો નહીં પણ વિશ્વની અંદર જે આ રામનવમી ભવ્યથી ભવ્ય ઉજવાઈ રહી છે જે આજ રોજ ભૂગંબા પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને બધા સંગઠનો સાથે મળી અને જે રામનવમીનું આયોજન કરવામાં આવ્યું છે તે સારામાં સારી સંખ્યા થઈ છે અને હવે પછી આ રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું ગોગંબા પ્રખંડમાં એક મહા રામનવમી આયોજન જે ગોગંબામાં નીકળી રહ્યું છે